હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ચાટ પુરી. તો એના માટે આપણે 1 કપ મેંદાનો લોટ લીધો છે, મીઠું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે અને અડધી ચમચી હંસળ લીધું છે, અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, 1 ચમચી મરચું પાવડર લીધો છે. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો લોટ બાંધશું. પહેલાં 1 કપ મેંદાનો લોટ નાખશું, પછી મીઠું નાખશું, અડધું નાખશું, હા, અડધી ચમચી હળદર નાખશું, થોડુંક તેલ નાખશું. હવે આપણે આને રોટલીને બાંધી એમ બાંધી લેવાનો. આપણો લોટ આપણે સારી રીતનો બાંધી લીધો છે. આને 5થી 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. આપણો લોટ તૈયાર થાય ત્યાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. આ તેલ નાખીશું તવલામાં, ગેસ ચાલુ કરી દીધો છે. 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આમાં તેલ નાખી અને સેજ મસળી લેવું. આપણો લોટ સારી રીતના તૈયાર થઈ ગયો છે. અને રોટલી વણી એમ વણી લઈએ. રોટલી આપણે વણી લીધી છે. આપણે કોઈ પણ વસ્તુ ગોળ આકારની લઈને અને પાડી શકશું. મેં આ ઢાંકણું લીધું છે. નાની નાની રોટલી પાડી લેવાની, હાવ આ રીતની પાડવાની, બધી આ રીતની પાડી લેવાની. મોટી સાઈડની પાડવી હોય તો કોઈ પણ મોટી વસ્તુ લઈ શકો, નાની સાઈડની પાડવી હોય તો નાની વસ્તુ લઈ શકો. આપણે બધા આ આકારના પાડી લીધા છે. હવે આ વધારાનો લોટ હોય એ કાઢી લઈશું. આ વધારાનો લોટ હોય એ કાઢી લેવાનો. આપણે આ રીતની પાડી લીધી. હા, શેષ વણી લઈશું એટલે મોટી હાથ થઈ જશે. શેષ પોચા પોચા હાથે વણવાની હાવ.
જો આમ સેજ મોટી થઈ જાય પછી આમ ચમચીથી મદદથી કાણા પાડી લેવાના આ રીતના. આમ બધી પૂરીના આ રીતના કાણા પાડી લેવાના. આપણે બધી પૂરી આ રીતે બનાવી લીધી છે અને આપણું તેલ આવી ગયું છે, તળી લઈએ હવે. આને કાઢી લઈશું. હવે આપણે આ સારી રીતના તળાઈ ગઈ છે, આને કાઢી લેવું. હવે બધી ચાટ પૂરી તળાઈ ગઈ છે. હવે મસાલો બનાવી નાખશું. આ એક ચમચી આપણે મરચું નાખશું. આ ચાટ મસાલો અડધી ચમચી, અડધી ચમચી હંસળ નાખશું અને હલાવી નાખશું. બધું મિક્સ કરી લેવું. અને આપણે ચાટ પૂરી ઉપર નાખી દઈશું. આપણી ચાટ પૂરી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.